વર્ષો પહેલા પોરબંદરની બાજુમાં રાણાવાવ ગામ, આ વાત કરું છું 38 વર્ષ પહેલાની. મારી શરૂઆત દરજી પરિવારમાં કથા, આજે પણ મને નામ યાદ છે, એ રાણાવાવ ગામમાં ચાવડા પરિવાર. કથાના, હવે મેં કથામાં એવું કાંઈ કીધું હશે કે ભાઈ ચાલુ કથા એ તો સવાલ ન પૂછાય, પણ કોઈને કોઈ પણ પ્રકારની કથા ન સમજાણી હોય, કાંઈ શંકાઓ, કાંઈ કુશંકાઓ, કાંઈ શંકાના સમાધાન, તો કોઈ પણ વ્યક્તિ મારા ઉતારે આવી અને મળી શકે છે અને એની શંકાનું સમાધાન લઈ શકે. આવું કીધું હશે કથામાં. કથાના પાંચમા દિવસે કે છઠ્ઠા દિવસે 4-5 યુવાન મિત્રો આવ્યા. છઠ્ઠો દિવસ કથાનો, બપોરનો સમય, વિરામનો સમય હતો. અમારા જોડીદાર મિત્રને કીધું કે શાસ્ત્રીજીએ કીધું તું કાંઈ પણ સવાલ થાય તો ઉતારે આવી જવાનું. કીધું બરાબર છે, પણ અત્યારે આરામમાં છે. ના, જગાડો. એને કીધું છે ગમે ત્યારે ઉતારે આવીને સવાલ કરી શકો છો. એ જગાડ્યો એનો વાંધો નહોતો, પણ પછી જે ચર્ચાઓ થઈ, સવાલ જવાબ થયા, 5 યુવાનોએ કીધું કે શાસ્ત્રીજી અમે થોડું પૂછવા આવ્યા છીએ. યુવા વર્ગ પૂછવા આવે એટલે અમને હરખ થાય કે વાહ, તમને ભક્તિ લાગી, સારી વાત છે, પૂછો પૂછો. શરૂઆતમાં તો વખાણ કર્યા કે શાસ્ત્રીજી બહુ નાની ઉંમર, બહુ સારી કથા કરો છો, પણ એક સવાલ પૂછવો. તમે બોલો ને ભાઈ, શું સવાલ છે? આજે તમે રૂકમણી હરણની જે કથા કરી, એમાં જે તમે શિશુપાળની વાત કરી, એ શિશુપાળ કોનો દીકરો? શું સવાલ કર્યો? શિશુપાળના પિતાનું નામ શું? થોડી વાર તો એટલો બધો ગુસ્સો આવ્યો કે આ 6-6 દિવસની કથા સંભળાવી, એમાં કોઈ સારો માણસ હાથમાં ન આવ્યો. શિશુપાળ કોનો દીકરો? પણ વાસ્તવમાં એને તો અમને આવડે છે કે નહીં આ જાણવાનું હતું. પછી મેં એને પૂછ્યું, મેં તો ભાઈ તારું નામ શું? એણે એનું નામ કીધું. તારા પિતાજીનું નામ શું કીધું. મેં તો તારા પિતાજીના પિતાજીનું નામ એ પણ કીધું. મેં તો એના પિતાજીનું નામ? મને દાદા એ નથી ખબર. ચોથી પેઢી ક્યાંથી આવડે? મેં તો તને તારી ચોથી પેઢી ખબર નથી તો શિશુપાળ અમારી કેટલા પેઢીએ જન્મ્યો હશે?
શું ભાગવતજી વાંચેલા બધાના નામ યાદ રાખવા અમારા માટે જરૂરી છે? છતાં એ લખેલે ભાગવતજીના દસમા સ્કંદમાં લખ્યું છે, દમઘોષ સૂત શિશુપાલ. ચદિદેશનો રાજા દમઘોષ અને દમઘોષનો દીકરો શિશુપાલ. ઠીક છે, મને આવડતું હતું, પણ બધાને કઈ આવડે જરૂરી ન હોય. વાત એ છે કે તમારે સવાલ છે ને જિજ્ઞાસાથી પૂછાયેલો હોવો જોઈએ, સામેના વ્યક્તિની પરીક્ષા માટે નહીં.